દીકરીને કરિયાવરમાં થોડું ઘણું વસ્તુ ઓછી આપો ને તો વાંધો નહીં, પણ તમારી દીકરીને સંસ્કારમાં જરાય ઉણપ રાખતા નહીં, કારણ કે તમારા દીધેલા સંસ્કાર જ તમારા કરિયાવરની કિંમત સામે ઘરે કરાવે છે. નહીં તો ઘણી વખત અહીંથી કહેવામાં આવતું હોય, કોઈનું સાંભળી તો લેતી જ નહીં. દીકરી પોતે સાસરે જાય પછી ઘણા બધા એવા પરિબળોને લઈ અને દીકરીનું ઘર ભાંગે છે. દીકરીના ઘરની અંદર વધારે પડતો ક્લેશ ક્યારેક થાય સસરાના ઘરમાં, એનું મૂળ કારણ ખબર તમને? કોઈને કયો નહીં તો કહું. પેલા એ કહી દઉં, આ ધોળકા બાજુની વાત નથી, આ બહુ દૂરની વાત છે, અહીંની વાત નથી આ. પણ મેં જ્યાં સુધી જોયું અને મેં વડીલોના મુખેથી સાંભળ્યું, મેં અનુભવ્યું, એમાં દીકરીના ઘરમાં સાસરિયા પક્ષમાં વધારે પડતો ક્લેશ ઉદ્ભવ થવાના મૂળ કારણો એ છે કે દીકરી સાથે દીકરીની માં સતત ફોનમાં આખો દીની હિસ્ટ્રી લીધા કરે છે ને, એટલા માટે. એણે હંજવારી કાઢી હોય તો કેવું પડે, મેં હજી હમણાં હંજવારી કાઢી. અરે પણ મારી પ્રાર્થના છે, તમારી દીકરીનું ઘર જો તમે એકદમ સુખ શાંતિથી ચલાવવા ઈચ્છતા હો તો વધારે પડતો સંપર્ક, બસ કેમ છો કેમ નહીં વાત કરી લો, પણ હું કર્યું એણે કેટલા વાગ્યે જમ્યા એ બધું મૂકો, તમે તમારા ઘરનું સાચવો ને. પણ આપણે સવારથી સાંજ સુધીની ડાયરી જોઈએ આખી. દીકરી એના ઘરનું આપણને કે એમાં બહુ મજા આવે ને આપણા છોકરાની વહુ જો એના મા બાપને કહે તો લે આ બધું ન્યા કહી દે છે. વાલા ભક્તજનો, આ વાત ઉપર વિચારવાની બહુ જરૂર છે, બહુ જ વિચારવાની જરૂર છે. પડોશના બેને પૂછ્યું કે તમે તો હમણાં હાવ આમ ગળતા જ જાઓ છો, અને પછી આને કોઈ જાડું ન કરી શકે, તમે તો હાવ ગળતા જાઓ છો, શું કરું? વહુ એવી ભટકાણી છે અને અમારો દીકરો હાવ એનો જ થઈ ગયો.
મહારાણીને ખાટલેથી પાટલે ને પાટલેથી ખાટલે જ કરાવે છે. અરે અમારો ચાનો કપે અંદર દેવા જાય છે. લે, આટલું બધું આ બેણે એના દીકરાની વહુ માટેનું બધું કહી દીધું. પછી પડોશીના બેણે કીધું કે છોડો ને બેન, દીકરાની વહુ તો આપણે સમજો ને કે ભાઈ ભેગા ગમે ત્યાં રહીએ પછી ન રહીએ, પણ તમારી દીકરીને તો સારું છે ને. મારી દીકરીને તો એકદમ સરસ ઘરવાળો મળ્યો છે, હથેળીમાં પગ રખાવે. મારી દીકરી કામમાં થાકી ગઈ હોય તો હારે કામ કરવાય લાગે, આવો વરરાજો મળ્યો તો વાંધો નથી. લ્યો, એનો દીકરો એની વહુને કામ કરાવે તો વહુનો છે, અને જમાઈ જો દીકરીનું કયું કરે તો તો બહુ રામ જેવો મળ્યો છે. પણ ક્યાંય લખ્યું નથી રામે વાસણ ઉટકા હોય એવું, એને હંજવારી કાઢી હોય એવું. મારે તો ખાલી આ હાસ્ય સાથે તમને એટલું જ કહેવું છે કે જેટલો પ્રેમ તમારી દીકરી પ્રત્યે રાખો છો ને એટલો જ પ્રેમ તમારા દીકરાની વહુ પ્રત્યે રાખશો તો સંસાર ભાંગતા બંધ થઈ જશે. સંસ્કારનો દાયજો આપ્યો છે અને સૌથી મોટી શિખામણ આપી છે કે બેટા, તારા પતિને તારા ભગવાન માનીને એની સેવા કરજે. ઉત્તમ કે યસ બસ મન માહી, સપને હુઆન પુરુષ જગ નાહી. તો ઉત્તમ રીતે તારા પતિની સેવા કરજે અને સપનામાં પણ ક્યારેય કોઈ પર પુરુષને સ્થાન ના આપતી. રામાયણમાં બતાવ્યું છે કે સ્ત્રીને પોતાના પતિ સિવાયના જેટલા પુરુષ છે એને કેવા ભાવથી જોવા જોઈએ. જો સ્ત્રીને પોતાના ઉંમર કરતા મોટો જો પુરુષ જોવા મળે તો એને બાપની ઉંમરનો જોવો, પોતાની સમોવડ ઉંમરનો જોવા મળે તો પોતાનો ભાઈ ગણવો, અને પોતાનાથી નાનો હોય તો પોતાનો દીકરો માનવો. પણ પોતાના પતિ સિવાય કાં તો પિતા જોવો, કાં પુત્ર જોવો અને કાં તો ભાઈ જોવો, આના સિવાય પુરુષમાં ક્યારેય નજર ન કરવી સ્ત્રી હોય. આવું રામચરિત માનસ બતાવે છે. મધ્યમ પર પતિ દેખઈ કેસે, ભ્રાતા પિતા પુત્ર નિજ જૈસે. જેને પોતાના પતિ સિવાય પુરુષ દેખાય એમાં ભાઈ, પુત્ર અને પિતા, આ ત્રણની ભાવના રાખવાની વાત રામચરિત માનસમાં કરી છે.